બે ટિપ્સ સાથે રૂ જેવા પોચા દહીં વડા બનાવીશું. એના માટે અડદની દાળને સારી રીતે ધોઈ પૂરી રાત માટે પલાળી દઈશું. દાળ પલળી જાય એટલે પાણી એકદમ નિતારી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. 3-4 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી, તો થોડું થોડું પાણી ઉમેરી આવું સ્મૂધ એવું ખીરું વાટી લેવાનું. ખીરાને એક પ્લેટમાં કાઢી લઈશું અને એમાં જીરું, આદું ઉમેરીશું, મીઠું નથી ઉમેરવાનું. અને એક જ દિશામાં 4થી 5 મિનિટ જેવું ફેટી લેવાનું. ફેટાઈ જાય એટલે આ રીતે વાટકીમાં તમે પાણી લઈ થોડું આ રીતે બેટર ઉમેરશો એટલે ફ્લોટ કરશે. તેલ એકદમ હલકું ગરમ કરવાનું છે અને પછી ગેસની આંચ બંધ કરી દેવાની. આ રીતે વડા ડ્રોપ કરવાના, થોડું પાણી આ રીતે છાંટી દેવાનું, પાછો ગેસ તમારે સ્ટાર્ટ કરી દેવાનો, તો ટેમ્પરેચર હાઈ ન થાય એ ધ્યાન રાખવાનું. હવે એક બાઉલમાં પાણી અને એમાં મીઠું ઉમેરી દઈશું. એમાં બધા વડા ઉમેરી અને 30 મિનિટ જેવું ડીપ કરી દઈશું. દહીંમાં ખાંડ ઉમેરી આ રીતે ફેટી લઈશું. વડા 30 મિનિટ પછી પાણી એમાંથી નિતારી દઈશું. ઉપર દહીં, લીલી ચટણી, આંબલીની ચટણી અને ઠંડા ઠંડા સર્વ કરો.